નમસ્કાર દર્શક મિત્રો, સાંજ સમાચારના ફેસબુક પેજ પર આપનું હાર્દિક સ્વાગત છે. આપને સીધા જ Live દ્રશ્યો બતાવી રહ્યો છું સાંજ સમાચારના માધ્યમથી કે આઈઓસીના ક્વાર્ટર સામે જે જલાલશાહ પીરની દરગાહ હતી ત્યાં અત્યારે તંત્ર દ્વારા આપ જોઈ રહ્યા છો ડિમોલેશનની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. ડિમોલેશન જે છે તે દરગાહે કરવામાં આવી રહ્યું છે. આપને સીધા જ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો. કુવાડવા રોડ ઉપર આવેલ આઈઓસીના જે ક્વાર્ટર છે છે તેની સામે જલાલશાહ પીરની દરગાહ આવેલી છે, ત્યાં અત્યારે ડિમોલેશન આપ જોઈ રહ્યા છો હાથ ધરવામાં જે આવી રહ્યું છે. આપને દ્રશ્યો બતાવી રહ્યો છું. તંત્ર દ્વારા આ દરગાહ જે છે જલાલશાહ પીરની તે હટાવવા હટાવવાની કામગીરી જે છે તે ચાલુ કરવામાં આવી છે. આપને દ્રશ્યો બતાવી રહ્યો છું સાંજ સમાચારના માધ્યમથી. કુવાડવા રોડ ઉપર આવેલ આઈઓસીના ક્વાર્ટર સામે જે જલાલશાહ પીરની દરગાહ હતી ત્યાં અત્યારે તંત્ર દ્વારા ડિમોલેશન જે છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. આપ સાંજ સમાચારના માધ્યમથી દ્રશ્યો નિહાળી રહ્યા છો. ઉપર આવેલ આઈઓસીના ક્વાર્ટર સામે જે જલાલશાહ પીરની દરગાહ હતી ત્યાં અત્યારે ડિમોલેશન જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. આપને સીધા જ દ્રશ્યો બતાવી રહ્યો છું. આપ જોઈ રહ્યા છો બંને બાજુ પોલીસ ગોઠવી દેવામાં આવી છે અને ડિમોલેશનની કામગીરી જે છે તે અત્યારે હાથ ધરવામાં આવી છે. આઈઓસીના ક્વાર્ટર સામે જે જલાલશાહ પીરની દરગાહ આવેલી છે ત્યાંના દ્રશ્યો આપને બતાવી રહ્યો છું. તંત્ર દ્વારા દાદાનું બુલડોઝર જે છે તે ફરી વળ્યું છે. અત્યારે આપને દ્રશ્યો બતાવી રહ્યો છું.
આપને સીધા જ કુવાડવા રોડના દ્રશ્યો જે છે તે બતાવી રહ્યો છું કે તંત્ર દ્વારા અત્યારે દરગાહ હટાવ માટેની કામગીરી જે છે તે ચાલુ કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા બુલડોઝર જે છે તે ફેરવવામાં આવી રહ્યું છે.
અમે બે જણા છીએ. નો હાલે અમાર પેલો એવડો હોય.
દર્શક મિત્રો, આપને માધ્યમથી દ્રશ્યો બતાવી રહ્યો છું કે કુવાડવા રોડ ઉપર જે આઈઓસીના છે તેની સામે જલાલશાહ પીરની દરગાહ જે આવેલી છે ત્યાં અત્યારે તંત્ર દ્વારા ડિમોલેશન કરવાની આ કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. આપને દ્રશ્યો બતાવી રહ્યો છું.
દર્શક મિત્રો, આપને સાંજ સમાચારના માધ્યમથી સીધા જ દ્રશ્યો બતાવી રહ્યો છું કે આઈઓસીના ક્વાર્ટર સામે કુવાડવા રોડ ઉપર જે જલાલશાહ પીરની દરગાહ હતી તે અત્યારે તોડી પાડવામાં આવી છે. આપને દ્રશ્યો બતાવી રહ્યો છું.
गुजरात सरकार ने जो डिमोलेशन की कार्यवाही हाथ ली है, वो डिमोलेशन गुजरात के राजकोट शहर में भी किया जा रहा है।
रेगुलर जगह पे जो डिमोलेशन की कार्यवाही की जाए वो
બાપ
कर दो।
એક
કેટલા રોકડા ભર્યા? કેટલા રોકડા ભર્યા?
કાંઈ નહીં,
તો
બધું સત્યમ.
गुजरात सरकार के द्वारा जो डिमोलेशन किया जा रहा है, रेगुलर जगह पे जो भी अवैध निर्माण किए गए हैं उन सब सभी जगहों पर डिमोलेशन है तो गुजरात सरकार के द्वारा किया जा रहा है।
ઈ
तो गुजरात के राजकोट शहर में नजदीक आई हुई एक दरगाह पर डिमोलेशन है तो गुजरात सरकार द्वारा किया गया है। ये दरगाह की तस्वीरें हैं
બૂમ લેવા દેખાડવા.
दरगाह दरगाह की नजदीक आई हुई थी, यहाँ बरसों से ये दरगाह थी। अब ये दरगाह है वो गुजरात सरकार के द्वारा अभी भी दरगाह का कुछ भाग है जो तोड़ा जा रहा है। यहाँ पे जो पुलिस भी है वो तैनात कर दी गई है और पुलिस के साथ साथ यहाँ पे पुलिस कर्मी को भी तैनात कर दिया गया है।
દર્શક મિત્રો, આપને દ્રશ્યો બતાવી રહ્યો છું કે
ये दरगाह यहाँ बरसों से आई हुई थी, कई मुस्लिम लोगों यहाँ पे आते थे और हजारों मुस्लिम लोगों के आस्था का केंद्र बन चुका था और अब ये दरगाह गिराने की वजह से
જોઈ રહ્યા છો પૂરો પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે.
મારું કામ જ નહીં, હું તો મને આપી દે.
સાહિલ, આ બાજુ આવતો રહે.
હાલ.
મિત્તલ, રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર દરગાહનું
હાર્દિકભાઈ પટેલ, અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ સાંજ સમાચારના માધ્યમથી, જે અમદાવાદ હાઈવે ઉપર આવેલ આઈઓસીના ક્વાર્ટર સામે જે જલાલશાહ પીરની દરગાહ જે છે ત્યાંના દ્રશ્યો બતાવી રહ્યો છું કે પાડી દેવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા જે ડિમોલેશન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે, તેને લઈને આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ.
जगह पे गुजरात सरकार के द्वारा डिमोलेशन किया जा रहा है। थोड़े समय पहले गुजरात के वेरावल के अंदर आई हुई
આપણે તમામ વસ્તુ પુરાવાથી માંડીને બધી વસ્તુ આપણે ઓલરેડી રજૂ કરેલી હતી. પછી આમાં સાહેબ બન્યું એવો બનાવ કે હાઈવે ઓથોરિટીનું એવું કહેવાનું હતું કે અમને બે હજાર બેની સાલમાં સરકારશ્રી દ્વારા અમને જગ્યા સંપાદન કરવામાં આવેલી છે. હવે બે હજાર બેમાં સરકારશ્રી દ્વારા સંપાદન કરેલી આવી હોય તો ઓગણીસો બાસઠથી, નાઇન્ટીન સિક્સટી ટુથી તો સાહેબ આપણે જગ્યાનું ઓલરેડી વકફનું રજીસ્ટ્રેશન છે. ઓગણીસો બાસઠથી તો આપણી પાસે વકફનું રજીસ્ટ્રેશન હોય તો કેવી રીતે સરકારશ્રી સંપાદન?
પિટિશન દાખલ કરી છે?
જી સાહેબ, આજે જ અમે પિટિશન દાખલ કરેલી. પિટિશનનો નંબર આવી ગયો, પણ છતાંય અમારી પિટિશન, અમારી બધી વસ્તુ જો મારી
ચોક્કસ જ હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરી, પરંતુ આજે ડિમોલેશન છે તે કરી દેવામાં આવ્યું છે અને ખાસ કરીને આ દરગાહનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. અનેક વિવાદો સર્જાઈ છે.
Thank you.
એક એક જ મિનિટ ઉભા રહો, મારે કરી લેવું.
રોલ.
સિંગલ સિંગલ કરી લેવું.
રાખું.
એક એક સિંગલ સિંગલ
મારું નામ વારિસ સંધુ છે અને અમે હું એક શ્રદ્ધાળુ વ્યક્તિ છું અને અહીંયા આવતા ચાલતા આવતો રહેતો. અહીંયા હિન્દુ મુસ્લિમ બધા કોમી એકતાનું પ્રતીક છે. આજે આપણે નવું બાંધકામ નિર્માણ કરે છે, એમાં પણ આપણે હિન્દુ ભાઈઓનો સારો આપણે સાથનો સહકાર આપણને મળે છે. હવે સાહેબ, આપણે વાત કરીએ તો હાઈવે ઓથોરિટીનું એવું કહેવાનું છે કે અમને બે હજાર બેમાં સરકારશ્રી દ્વારા સંપાદન થયેલી છે.
હા, આવે.
એ સાહેબ, ચોવીસ વર્ષ આજે છે, ચોવીસ વર્ષ મળે છે, તમારી આ બાંધકામ નડે છે, તો ચોવીસ વર્ષ બાદ સાહેબ કેવી રીતે બાંધકામ નડે? વાત નંબર બીજી આવે છે કે અમે પિટિશન દાખલ કરેલી માનનીય હાઈકોર્ટની અંદર આવી રીતે હાઈકોર્ટ પાસે એમણે આપણી એ જે અરજી હતી એમને કીધું કે તમે ઉપર જાઓ. તો અત્યારે આજે ને આજે સાહેબ, આપણે તાત્કાલિક ધોરણે આ બધું આવી ગયેલું પહેલા જ આપણે સાહેબ ઓલરેડી આપણા હાઈકોર્ટની અંદર આપણે દાખલ કર્યા છે. હા સાહેબ, વકફ બોર્ડની અંદર ઓગણીસો ને ત્રેસઠથી નોંધેલી છે, નાઇન્ટીન સિક્સટી થ્રીથી. હવે તમે વિચાર કરજો કે જગ્યા કેટલી જૂની છે. બરાબર? તો વિભાગ આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયાએ સાલ બે હજાર ચારની અંદર જ્યારે આવ્યા હતા ત્યારે એમણે કબરસ્તાનની કબરો છે એ બધી પણ ત્રણસો થી ચારસો વર્ષ જૂની છે. તો કબ્રસ્તાનની કબરો સાહેબ ત્રણસો થી ચારસો વર્ષ જૂની હોય તો વિચારો કે મજાર શરીફ કેટલી જૂની હોય? કમસે કમ પાંચસો થી છસો વર્ષ જૂની આ જગ્યા છે. અને તમામ જાતના સર્વ ધર્મોના વ્યક્તિઓ આવે છે. આપણે મોસ્ક બનાવી હતી, બહુ સારો પ્રકૃતિ બનાવી અને સારા સારા ધાર્મિક વ્યક્તિઓ અને હિન્દુ સમાજના હોય, મુસ્લિમ સમાજના તમામ જાતના આગેવાનો, અગ્રણીઓ બધા આવે છે અને બહુ સારી રીતે આપણને સાથ સહકાર આપે છે. બધું આપણે બહુ સારી રીતે આપણે ઉજવીએ છીએ અને ભાઈચારાનો એક મેસેજ જાય. આપણે એક સારો મેસેજ બધા સમાજમાં દેવો હોય, સમાજમાં દેવો છે. હિન્દુ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, કાલ સવારે આ કોઈ બનાવ આવી ખોટી વસ્તુ થાય.
બધો સપોર્ટ કર્યું હોય પણ એની બાકી ઈ જે આવતો કે ટ્રેન મંગાતો ને ખાલી
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો,
ઉભા રહ્યો, ઉભા હારે
એટલી જ ગાલ કર કે ભાઈ હતા
ઉભા રહ્યો. સિંગલ સિંગલ કરવી છે, ઉભા રહ્યો ભાઈ, સિંગલ કરવી છે.
ભાઈ આપણી મિનિટ ના ભાઈ શું કેવું છે કે ભાઈ
હાલ લાવો, હાલ હાલ કર હાલ હાલ.
નામ શું? નામ શું અને
વારિસ સંધિ.
ઉભા રહેજો એક મિનિટ.
તમે શું છો હોદ્દેદાર?
ના, હું હોદ્દેદારમાં કાંઈ નથી, હું એક
મોટા ભાઈ,
અરે ભાઈ, મારા
શ્રદ્ધાળુ છું.
ચશ્મા ચશ્મા કાઢ નાખો.
દાદા એના ટ્રસ્ટ.
તમારા દાદા ટ્રસ્ટી.
હા, આ રહ્યા ભાઈ ટ્રસ્ટી
ઉભા રહ્યો, થોડાક આગળ આવો, થોડાક ઉભા રહેજો, ઉભા રહેજો મોટા ભાઈ.
તો જઈ છે ઇન્કાને પાસે પિટિશન દાખલ કરી
ઉભા આમ ફરી જાઓ.
બસ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પણ એ લોકો પાસે ના મળ્યો, સીધો ડિમોલેશન ચાલુ કરી દીધું એટલે.
હા, અવાજ આવશે.
હું રાજકોટ શહેર મુસ્લિમ સમાજના એક અગ્રણી તરીકે વર્ષોથી આ રાજકોટ શહેરના સંગઠનની અંદર તન, મન અને ધનથી ખૂબ સારી રીતે મેં સેવા આપી છે.
લગાડી દે નીચે,
અને આજે મારી ઉપર અને જે આ એક ટ્રસ્ટના પ્રમુખના એક દીકરા તરીકે મારા ફાધર ગયા વર્ષે પાંચમા મહિનાની સોળ તારીખે એક્સપાયર થઈ ગયા અને એક્સપાયર થઈ ગયા એના પછી આજે સંપૂર્ણપણે જવાબદારી એક ટ્રસ્ટના ટ્રસ્ટીના દીકરા તરીકે હું નિભાવું છું.
એ લગાડી દે અમને.
અને આ જગ્યા ઉપર કોઈ જાતના જ્ઞાતિવાદી જાતના વાડા બાંધ્યા વગર આજે અમે આ જગ્યા ઉપર આખા રમજાનના ત્રીસ મહિના ત્રીસે ત્રીસ રોજા લોકો છોડવા આવે છે.
અત્યારે જે પરિસ્થિતિ છે, અત્યારે ડિમોલેશન થયું છે, આપનું શું કહેવું છે?
અને ડિમોલેશન આજે કેટલા સમયથી આ સમસ્યા ચાલતી હતી. અનિરુદ્ધા માવી સાહેબની કોર્ટની અંદર હાઈકોર્ટમાં અમે પિટિશન દાખલ કરેલી હતી. અમારા ટ્રસ્ટી એક હયાત છે એના નામથી, અને કેટલા સમયથી આ ત્રણ મહિના ત્યાં તારીખ પડતી હતી અને એ લોકોએ જે રિઝલ્ટ આપ્યું, અમારી અરજીને રિજેક્ટ કરી. હજી ઓર્ડર તો હાથમાં આવ્યો નતો ડિમોલેશનનો, છતાં પણ આજે અમે બીજી પિટિશન દાખલ કરી દીધી અને બીજી પિટિશન દાખલ કર્યા પછી પણ આ લોકોને અમે જે કોઈ અહીંયા હાઈવે ઓથોરિટીના સાહેબો અને જે કોઈ પાર્ટીના લોકો, પોલીસ પાર્ટીના લોકો આવ્યા, અમે એને રિક્વેસ્ટ કરી કે સાહેબ, તમે અમારી પિટિશન દાખલ થઈ ગઈ છે ચીફ જસ્ટિસ સાહેબની કોર્ટમાં અને એમનો નંબર પણ પડી ગયો છે. અમે એમને નંબર પણ બતાવ્યા હાઈવે ઓથોરિટી અધિકારીના સાહેબોને અને પોલીસ અધિકારીઓને પણ કીધું, પણ એમનું કહેવાનું છે કે અમે પાડવા નથી આવ્યા, ઓથોરિટીના સાહેબો પાડવા આવ્યા છે, એમની સાથે તમે વાત કરી લ્યો. અમે તો ઓનલી ફોર પ્રોટેક્શન માટે આવ્યા છીએ, એટલે એ લોકોને પ્રોટેક્શન માટે આવ્યા છીએ અમે, એવું એમને એને કીધું. અને અમે ઓથોરિટીના લોકોને અમે રિક્વેસ્ટ કરી કે ભાઈ, અમારું આજે આ પિટિશન દાખલ થઈ ગઈ છે, એના નંબર પડી ગયા છે, તમે આ જોઈ લ્યો, પછી કાર્યવાહી કરજો. છતાં પણ એ લોકોએ આજે અમારું માન્ય નથી રાખ્યું અને આ દરગાહને ડિમોલેશન કરી છે.
તમારું નામ શું?
મારું નામ ઇકબાલ અલીભાઈ ભાણુ.
ભાઈ, તમે આવો.
મારું નામ વારિસ.
અત્યારે શું કહેશો, ડિમોલેશન થઈ રહ્યું છે?
સાહેબ, ડિમોલિશન થયું છે તો આમાં ક્યાંક ને ક્યાંક હિન્દુ સમાજના, મુસ્લિમ સમાજના, તમામ જાતના, હવે શીખ ધર્મ હોય કે ખ્રિસ્તી ધર્મ હોય, બધા વ્યક્તિઓની અહીંયા આસ્થા જોડાયેલી છે અને તમામ વ્યક્તિઓના ક્યાંક ને ક્યાંક બધાને બધાને દુઃખ છે, એક બધાની લાગણી દુભાયેલી છે. અને ઘણા માણસોના આપણને મેસેજ આવે છે, ફોન આવે છે, પણ અત્યારે પોલીસની બંદોબસ્ત એવું છે કે અહીંયા કોઈ વ્યક્તિ આવી નથી શકતા. અને આપણે કોઈ જાતનો કોઈ ભાગલા પડે કે કોઈ જાતનો કોઈ કોમી રમખાણ થાય કે આપણે એવી કોઈ વસ્તુ માંગતા નથી. આપણે ગુજરાત રાજ્યના સારા નાગરિક તરીકે આપણે બધાને એક અપીલ કરી કે આપણે ગુજરાત રાજ્યના એક સારા નાગરિક છીએ, એક એજ્યુકેટેડ વ્યક્તિ છીએ, તો મહેરબાની કરીને આપણે શાંતિ જાળવવાની, શાંતિ રાખવાની. પણ વસ્તુ સાહેબ, ક્યાંક ને ક્યાંક દુઃખ એ પણ લાગે છે કે માનનીય ગુજરાત રાજ્યની હાઈકોર્ટનું જો ઓર્ડર જો હવે ન માન્ય રાખતો હોય સાહેબ, તો અમે તો એક સાધારણ વ્યક્તિ કહેવાય, બરોબર છે. હવે હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ થાય, હાઈકોર્ટની અંદર સાહેબ અમે ગયા, એમાં હજી હાઈકોર્ટનો કાલે ચુકાદો આવ્યો, બરોબર છે. અને આ લોકોએ આપણે બીજી જગ્યાએ સામે હજી હાઈકોર્ટમાં ઉપલા ડબલ બેન્ચમાં આપણે કેસ નાખ્યો, અને છતાં પણ સાહેબશ્રીને બધા મોટા મોટા જે અધિકારીઓ છે હતા એ બધાને આપણે બધી વસ્તુ દેખાડી, છતાં પણ એ લોકોએ આપણી કોઈ વસ્તુ માન્ય રાખી નથી.
વકફમાં નોંધાયેલી છે આ જગ્યા.
હા, વકફમાં સાહેબ ઓગણીસો ને ત્રેસઠ થી નોંધેલી જગ્યા છે. અને હાઈવે ઓથોરિટીનું એવું કહેવાનું થયું કે બે હજાર બે માં અમને સંપાદન થયેલી છે સાહેબ.
જે સ્થાનિક લોકો છે તે માહિતી આપી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું.
તો બે હજાર બે માં જો આ જગ્યા સંપાદન થયેલી હોય તો ઓલરેડી વિચાર તમે કરો કે વકફમાં ઓગણીસો ત્રેસઠ ની સાલથી નોંધેલી છે, તો સાહેબ હાઈવે ઓથોરિટી પહેલા તો ઓલરેડી અમારું વકફમાં ઓગણીસો ત્રેસઠ થી નોંધેલું છે, હાઈવે ઓથોરિટી તો બે હજાર બે માં સંપાદન થયેલી છે. તો આપ મને એવું જણાવો સાહેબ, આપ મીડિયાના સારા કર્મીઓ છો, તમે એક દેશનો ચોથો સ્તંભ છો અને તમારી એક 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 જાગૃતતા તમે ફેલાવો છો સાહેબ, બરોબર છે. તો તમને અમારાથી વધારે તમને ખ્યાલ હોય સાહેબ કે બે હજાર બે માં સંપાદન થયેલી છે, આજ ચોવીસ વર્ષ થઈ ગયા સાહેબ, આજ બે હજાર પચીસ આવી ગયું છે, તો અમને ચોવીસ વર્ષ બાદ કેમ નોટિસ દેવામાં આવી?
તમે કહી રહ્યા છો ટ્રસ્ટની માલિકીની આ જગ્યા છે.
સાહેબ ટ્રસ્ટની માલિકી આવે કે ન હોય પછીનો પ્રશ્ન છે. હું તમને બધી સાહેબ સાહેબ ડિમોલિશન એટલે થયું છે, અમે પાંચ વાર, એક વાર નહીં, બે વાર નહીં, પાંચ વાર નહીં, પચીસ વાર ટોટલી ઓન રેકોર્ડ તમને બતાડું, અમે પચીસ વાર નીમ કરવા માટેની અમે પ્રોસેસ કરેલી છે, જેના ટોટલી બધા આપણી પાસે પુરાવા છે.
પહેલા પ્રશ્ન એ છે, માત્ર ડિમોલેશન થયું છે.
સાલને બે હજાર ને ચોવીસમાં આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા જેણે સર્વે કર્યું, આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા એટલે સાહેબ એક સરકારનો જ પાર્ટ થયો, તો સરકારી વિભાગે જ એવું કીધું કે આ જગ્યા કાયદેસર ત્રણસો થી ચારસો વર્ષ જૂની છે. જ્યારે એ લોકો જયારે આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા જયારે સર્વે કર્યો ત્યારે એમણે કીધું કે ત્રણસો થી ચારસો વર્ષ કાયદેસર આ જગ્યા જૂની છે, એટલી જૂની છે. અને એવા ઘણા આપણા મહાનુભાવીઓ, અને બીજી છે નોબતના નગારા પડ્યા છે, એ આપણા રાજકોટના રાજકોટના રાજા સાહેબે દીધા હતા આજથી દોઢસો થી બસો વર્ષ પહેલા. એ નગારાના નોબત પર તમે સામે જોઈ શકો છો, આવી આખા રાજકોટમાં છે એમને.
હવે શું માંગ છે તમારી સરકાર પાસે, હાઈકોર્ટ?
ના સાહેબ, માંગ તો એવી છે કે હવે જે વસ્તુ બની છે, બરોબર છે, તમે બોલો
ભાઈ ભાઈ પિસ્તાલીસ વર્ષથી રેગ્યુલાઇઝ કરવા માટે પાસે પીવાય
શું શું બોલો બોલો.
સાહેબ.
નહીં ગઈ કે રેગ્યુલાઇઝ નહીં.
પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષથી પિસ્તાલીસ થી પચાસ વર્ષથી અમે રેગ્યુલર માટેની પણ મહેનત કરી છે. આજ મારા ફાધર કરતા હતા, એની પહેલા મારા દાદા કરતા હતા, અને તમામ વડીલો બધા આગેવાનો બધા ભેગા થઈને કરતા હતા. પણ હવે અત્યાર સુધી આપણી માટે આપણને કોઈ સાથ સહકાર નથી મળ્યો. આપણે માત્ર સરકાર કરીને એટલી અપીલ કરી કે સાહેબ કોઈ જાતનો આપણે હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈને રહીએ, એક એકતા રહેવી જોઈએ.
અત્યારે હાઈકોર્ટે આદેશ આપ્યો છે.
ના સાહેબ, હાઈકોર્ટે હાઈકોર્ટમાં આપણી ઓલરેડી પિટિશન આપણે દાખલ કરી દીધી, પણ છતાં હાઈકોર્ટનું માન્ય નથી રાખેલું. હાઈકોર્ટમાં આજે આપણે દાખલ થઈ ડબલ બેન્ચમાં.